દેવગઢ બારિયાના ગુણા સાલિયા ગામ પાસેથી પસાર થતા મુંબઈ દિલ્હી કોરીડોર હાઈવે નીચેના ગુણા સાલિયા રોડ ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો. વાહન ચાલકો 3થી 4 ફૂટ પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા. દેવગઢ બારિયા તાલુકાના સાલિયા ગામ પાસેથી પસાર થતા મુંબઈ દિલ્હી નેશનલ કોરિડોર હાઈવે નીચે ગુણા સાલિયા રોડ ગરનાળામાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કેડસમા પાણીનો ભરાવો થાય છે, જેના કારણે વાહન ચાલકોને કેડસમા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે જીવનું જોખમ રહે છે. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પાસે આવેલ સાલિયા ગામેથી મુંબઈ દિલ્હી નેશનલ કોરિડોર હાઈવે રોડ પસાર થાય છે અને આ નેશનલ હાઈવે રોડ જ્યાં પસાર થાય છે તે જગ્યાએ પીપલોદના ગુણા સાલિયા રોડ પસાર થાય છે, જે જગ્યાએ હાલમાં પસાર થવા માટે એક મોટું ગરનાળું બનાવવામાં આવ્યું છે, જ્યાં હાલ ચોમાસું સત્રમાં વરસાદ પડતા વરસાદી પાણીનો નિકાલ નહીં થતા 3-4 ફૂટ પાણીનો ભરાવો થતા નિશાળે જતા વિદ્યાર્થીઓ અને મોટરસાયકલ તેમજ બીજા વાહનોથી પસાર થવું અઘરું બન્યું છે. રિપોર્ટર વિપુલ બારિયા, પીપલોદ.